કેમ હોય?
હવે પેલા પાણીમાં ભરીને છે ને, પછી છે ને એ પછી પાણી ભરી જાય એમાં.
હા હા, ચાલો તો અમારી ધુળેટી થઈ ગઈ છે શરૂ.
બસ પપ્પાને કર હવે.
ફર પાછળ હાલ. આ ભાઈ જો, આ ભાઈ જો, નો ફૂટે ને દે ધનાધન, બે માં દીકરો દે ધનાધન કરે છે. દોડ તો નહીં ને પડી. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશો. અને કાલે હતી હોળી અને આજે છે ધુળેટી. તો તમને બધાને ધૂળેટીની શુભકામનાએ. અને હંસભાઈ તો જો અત્યારમાં ચાલુ થઈ ગયા, સવારમાં 8 વાગ્યાનો ઉઠ્યો છે ત્યારના. આમ તો કાલનો જ ચાલુ થઈ ગયો, પિચકારી આપી દીધી છે ને તો ભાઈ કાલના જલસા કરે છે પિચકારી લઈને. ફુગાની કોથળી તો ફુગા ફૂલાઈ દો. અને જો અત્યારમાં જો બધું પાણી પાણી, જો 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 બધા કે હેપી હોલી બોલતો, હેપી હોલી.
હેપી હોલી.
તો મેડમ અત્યારમાં કામ કરે છે, તો કામ લગભગ થોડું ઘણું તો થઈ ગયું છે. શું કરતા હોય કોને ખબર, કઈ ગયા મેડમ? બસ આજનો દિવસ તો આવો છે. હવે કે આપણે રમીએ ન રમીએ કાંઈ બહુ એવું બધું છે. હમણાં 2-3 વર્ષથી તો રમતા નથી કાંઈ અમે. આ વખતે જોઈએ હવે રમીએ કે ન રમીએ. હમણાં મેડમ આવે એટલે આવ્યા. તો ચલો મેડમ આવી ગયા છે.
કેમ છો બધા? હેપી ધુળેટી, ગુડ મોર્નિંગ મહાદેવ ને બધાને હેપી હોલી, હેપી ધુળેટી.
હોલી. ચાલ લ્યો, હું કામ બામ કરી નાખ્યું.
હા, કામ થઈ ગયું, બસ ખાલી પોતા બાકી છે.
આ વખતે રમવું નથી ને કે રમવું છે કે
નહીં, ખાલી આમ થોડો થોડો કલર બસ.
એવું છે? હા હા, અમે ભાઈ 2 વર્ષથી રમતા નથી.
આપણે ક્યાં 2 વર્ષથી રમીએ છીએ.
હા
હમ.
સારું, તો હાલો રંગ લગભગ લગાવો લગાવી દો અમને થોડો ઘણો કંઈક.
હા, ચાલો લગાવી દો.
તો ચલો મેડમ કંકુ લઈને આવ્યા છીએ ને, આપણને થોડો કલર બલર લગાવી દે, આપણે એમને લગાવી દઈએ એટલે આપણી ધુળેટી મનાઈ જાય.
Happy Holi.
Happy Holi. તો ચલો આપણે મેડમને લગાવી દઈએ.
બહુ ન લાગે.
હેપી ધૂળેટી.
તો ચલો અંશભાઈ આવી ગયા છે ને. અંશભાઈ જો થોડો કલર લગાવી દીધો છે, એની મમ્મીએ લગાવ્યો છે, તો હું મારો વારો છે તો હું લગાવી દઉં. ચલો અંશ, આમ હામો પડી જા મારી, બસ એટલે હવે ફાવે કંઈક મને.
પછી હું તમને લગાવીશ.
હા, મને લગાવી દે છે.
બસ હવે બહુ ન કરો એને, પછી ખંજવાળ આવે.
હા, કંકુથી કાંઈ ન થાય બેટા, એને કેમ કાંઈ ન થાય.
કંકુ તે અત્યારે કેમિકલ વાળા આવે કંકુ તે. હમ.
બોલો happy Holi,
Happy Dhuleti.
happy Dhuleti.
જોરથી બોલ, આમ તો બહુ રાગડા નીકળે.
Happy Dhuleti,
Mummy લગાવી દે. ચલો
happy Holi.
Happy Holi. લે હું તને લગાવી દઉં. હેપી holi.
હવે થોડોક
તિલક કર દો મસ્ત.
મમ્મી, મને થોડુંક.
તો ચલો હું છે ને અંશભાઈ હાટુ એક મસ્ત ફુગા લાવ્યો છું, તો હું તમને દેખાડું કેવા ફુગા લાવ્યો છું. પહેલી વાર એવા લાવ્યા છે. આપણે ઓલું ધુળેટી ને બધું કરતા ત્યારે એવા કાંઈ ફુગા નહોતા આવતા, એક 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 છૂટા છૂટા ફુગા આવતા હતા.
વાવ, મારા ફુગા, મારા ફુગા, મારા ફુગા, લાવો લાવો, જલ્દી લાવો.
હવે આને કેમ ફુલાવાના ને એ પેલા આપણે ચેક કરી લઈએ કેમ હોય.
મને ખબર છે. હવે પેલા પાણીમાં ભરીને છે ને, પછી છે ને એ પછી પાણી ભરી છે એમાં, પછી એને તગારામાં મૂકી દેવાના એટલે હા થઈ જાય મારા ફુગા.
હા હા, એ થઈ જાય.
હા,
હા તો હાલો આપણે કરીએ, ઉપર ઉપર આપણે કરીએ. હાલો ચલો.
પાસ કરું.
ગાંઠે લાગી જાય.
ગાંઠ મારેલા કમ્પ્લીટ જ આવે, એટલે ફૂલા છે ને એટલે બધા નીકળી જાય. તો એક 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 પડવા માંડશે હમણાં.
બ બ બ કરું.
તું રહેવા દે.
અમારે આવતા ને તો એક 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 ફૂલાવાના થતા. અત્યારે આ લોકોને કેવું સારું હે, એક હારો 40 ફુગા આવે એ પિચકારી વગર થઈ ગયા લ્યો.
એ પિચકારી વગર.
નાખું.
એક હારો હાર
હમ.
મમ્મી નહીં તે. હાલ હાલ અહીંયા મમ્મી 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 માર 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 માર. ચલો તો અમારી ધુળેટી થઈ ગઈ છે શરૂ.
બસ પપ્પાને કર હવે.
હાલો, ફોડવા દે.
બે થઈને મને મારે છે.
પાછો કરો. અંશુ, મારે ફૂટતો કેમ નથી યાર?
મમ્મી, હાલે ફોન.
આ ભાઈ જો, આ ભાઈ જો, નો ફૂટે ને દે ધનાધન. બે માં દીકરો દે ધનાધન કરે છે. ફર પાછળ હાલ. લાય તો અંશુ એક અંશુ એ આ લાય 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 લાય, દે દે મમ્મીને દે. આ
હા, નંબર મારી.
તો ચલો આ જો છે ને બીજું. અંશભાઈ એક તો ખાલી કરી નાખ્યો, આ બીજું.
જો અંશ અને નીતિન બેઓ જો પાણીની હોળી રમે છે અત્યારે, ધુળેટી રમે છે. આપણે પાણીથી નહીં બકતા ભાઈ, પાણીથી આપણે નહીં રમવાનું.
હવે અંશનો વારો. દોડતો નહીં નકર પડીશ. હેઠે બેસી જા, હેઠે બેસી જા, બેસી જા, હેઠે બેસી જા, હેઠે બેસી જા, હેઠે બેસી જા.
બહુ ટાઢું છો, રેવા દો એને. નીતિન, એને ઉધરસ શરદી એવું છે, રેવા.
કાંઈ વાંધો નહીં, આજનો દી
પેલું મને નાખો.
બધું હાલે. ધીમે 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 પડીશ તું.
પેલું તો
હાલે આ બે ચાલે હાલ.
મને મારી મારી. હું ના બોલી જાઉં.
આવે
નાખું છું.
હા નાખ.
ડબલું લેવાનું.
ડોલું નહોતી ભાઈ.
ડબલું થી કરું.
રમી લીધું?
હાવ.
તો ચલો, અત્યારે જો મેં ધુળેટી રમી લીધી છે અને રમીને હું નાહી ધોઈ અને કમ્પ્લીટ બેસી ગયો છું. અને અંશને કિંજુ બે કંઈક બહાર વસ્તુ લેવા ગયા છે, તો કીધું આપણે એક બ્લોગ બનાવી નાખીએ નાનો અમથો અને હેન્ડ આપી દઈએ, કારણ કે હવે બસ બીજે કાંઈ પ્રોગ્રામ તો છે નહીં જવાનું. દર વર્ષે તો 2 વર્ષથી તો આમ શું છે બહાર વયા જતા, પણ ગયા વર્ષે શું છે બહાર ગયા હતા ને તો એમાં બ્લોગ જોયો હશે ભોળાદવાળો, તો ત્યારે અંશભાઈને છે ને બહુ તડકો લાગી ગયો હતો. અને અત્યારે તડકો એટલો પડે છે, તો ત્યારે એને બહુ તડકો લાગી ગયો હતો ને એટલે પછી આ વર્ષે અમે જવાનું બંધ રાખ્યું, નકર રમતા જ નથી ધુળેટી 2 વર્ષથી. તો ગયા વર્ષે બહુ માંદો, પછી ત્યાંથી આવ્યા ને ભોળાદથી તો બહુ માંદો પડી ગયો હતો. એટલે પછી કીધું આ વખતે કીધું આ તડકાનું ક્યાંય જવું જ નથી, ખોટું અત્યારે લૂ લાગે અને એવું બધું લાગી જાય ને, એટલે કીધું આ વખતે નથી જવું. તો અમે આ વખતે ન ગયા. અને અંશભાઈ કે મારે રમવું છે, તો એને આટલું આપણે ફુગા લાવ્યા હતા ને પિચકારી લીધી અને કલરથી તો ના પાડી કે કલરથી નથી રમવું, તો સમય બધા ખાલી પાણીથી જ રમ્યા, કલર તો ખાલી શકુનનો બધાએ લગાડી દીધો. અને અંશભાઈ કે મારે રમવું જ છે, તો કીધું ચલો પાણીથી રમી નાખીએ. તો અંશભાઈને જોયું તમે કે બહુ મજા આવી ગઈ અંશભાઈને તે પાણીથી રમવાની. અને અમારા શેરીમાંય ઘણા લોકો રમ્યા બધા, બધે અમારે આવી રીતે ધુળેટી થાય. આ વખતે કીધું આપણે પાણીથી જ રમવું છે. ફુગા લાવ્યો તો એને ફુગા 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 બહુ કરતો હતો. હું એકવાર લાવ્યો તો એ ખાલી કરી નાખ્યા, પછી આ લાવ્યો હતો ને જે નોજરવાળા એ તમે હંતાડી દીધા હતા, નકર તો એ ભાઈ એ ખાલી કરી નાખે. તો બસ જો એ લોકો બહાર ગયા છે કંઈક વસ્તુ લેવા, હમણાં વસ્તુ લઈને આવશે. તો આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. બસ એવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને પ્લીઝ તમે લોકો લાઇક કરો, તમે લોકો કોઈ લાઇક નથી કરતા. તમે લાઇક કરો ને તમને થોડીક રીચ મળે. રીચ મળે એટલે કે અધર પબ્લિક, આપણા મારા સબસ્ક્રાઈબર છે એટલા તો જોતા જ હોય, પણ મારા અધર પબ્લિક, બીજા પબ્લિક જે જોવે ને તો એ સબસ્ક્રાઈબર કરે ને તો મને થોડોક ઓલું બેનિફિટ મળે અને મારા સબસ્ક્રાઈબર પણ વધે. તો પ્લીઝ થોડોક વિડીયોને લાઇક અને એક એક નાની અમથી કોમેન્ટ કરવાનું રાખો. કોઈ મને હાય કરો, હેલો કરો, ક્યાં છો, હું છો, એ બધું ગમે એ નાની અમથી એક કોમેન્ટ કરવાનું રાખો. અને પ્લીઝ એક એક લાઇક કરો. અને બસ લાઇક કરવાનું એક કહું છું. તમે વીડિયો તો જોવો જ છો પૂરેપૂરા, સ્કીપ તો નથી જ કરતા, એ તમને ખબર છે, પણ પ્લીઝ એક નાની અમથી લાઇક કરો. જે સબસ્ક્રાઈબરનું બટન હોય નીચે થંબનેલ હશે, એની ક્લિક કરશો ને એટલે મને એક લાઇક મળી જશે. અને મારા શોર્ટ વિડીયોને તો તમે કોમેડી શોર્ટ વીડિયો છે એને ભરપૂર રીતે રિસ્પોન્સ કરો છો, એમાં પણ લાઇક કરો અને કોમેન્ટ કરો. તો ચલો હવે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને હું મળશું નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ, બધાને હેપી ધુળેટી.